વહેણો હંજ્યા એટલે કે આ મારા ઓનું છોડી દો તમે આ રાક્ષસને. એટલે કે એ જ કીધું પ્રભુ ગીતામાં કે શરણે આવે એને રાખવું અને એનું ઉપરા લેવું તો હું શું કરું કયો? એ શ્લોક પૂછી કાઢો. એક ના એમ નહીં બને. પછી મૂકીને હેડ્યા ભગવાન. પછી આ તો મૂકીને હેડ્યા એટલે આ સૂર્યનારાયણ થાય ને ગુરુના હાથમાં ખાવા જોઈને પીવા જવાનું ઊભા જવાનું બધા ઓહેણું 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 પીસો પડ્યો. કે અરે હું શું કરું? પછી આ તો કુંતામાને પેલો પોચ વરદાન માગ્યો હતો ને તે એમ તો કુંવારો હતો. એ વખત સંધ્યા ટોણા નદી કિનારે છે તો એને સૂર્યનારાયણ ધ્યાન કર્યું ને એટલે સૂર્યનારાયણ કે આજ મારા ઘાટ છે, ઓનું મૂકી દઉં. તે એનું બાળક કરીને અને મૂકી દીધો. પછી આ તો થોડી વાર થઈ એટલે પછી સૂર્યનારાયણ તો અસ્ત થવા મળ્યા. પછી કી કે હું પાછો લ્યો, હું તો કુંવારી છું, મને તો લોન્સર લાગશે. એટલે કે અમે કશું બને નહીં, હું તો આ હેડ્યો ઘેર, આમ તમારે જે કરવું એ કરો. પછી દાસીને કીધું કે તું સોનમનામાં તારી મારી કોઈ વાત જોણ નહીં, આ બાળક છે ને એને આપણે કોક કરવું પડશે. એટલે એ દાસી હતો ને એ આવી પેટી લઈ આવ્યો, એમાં એ બાળકને પૂરી દીધો. પૂરીને અને એ બાળક જો અસ્થિ નાખો તો એ વખત પછી હવાર પડ્યું ને એટલે એ તો બધો ઘેર જતો રહ્યો. હવાર પડતા તરતા તરતા એ જઈ પેટી, એ બધો કી કે આ પેટી મારી. એટલે પેલો દાસી હતો ને એ કે પેટીમાં જે હોય એ મારું. એટલે એમાંથી પછી આ કરણ નીકળ્યા. હા, પછી એનું નામ કરણ પડે છે. પછી દાસીના ઘેર મોટો થઈશ. પછી તો બધો મરી મરીને કુંતામાં ને પેલો માદલી ને આ એમ બંને દીકરી નામ આ ધૃતરાષ્ટ્રના ઘેરથી ગંધારી ગંધારી એ બધું મરી મરી મળ્યું. પછી એ ગંધારીને આ કુંતામાનું વરદાન લઈ લીધું હતું પોસ પુત્રોનું, પેલા હો પુત્રોનું. એટલે પછી આ કુંતામાના આ સારા પુત્રો મળ્યા. આ એ દેવોને કીધું કે આ તમારી એના સોનમના ચીરા થશે અને જે તમારા પોત છે એનું આખી જિંદગી એસ થશે, એટલે એનું નામ ગવાશે બધું. પછી આ તો એ બધો મારી મારીને મળ્યો ને પછી જે વખત મહાભારતનું યુદ્ધ થયું ને એ વખત કરણ એ દાડા ભગવાનને અને અર્જુનજીને બે નર અને નારાયણ બેને કી હેડમ આજ આપણો ઘાટ સૌ શેરડી બખ્તર તોડીનો હશે. બખ્તર પહેરેલો જન્મ્યો હતો પાછો, એક એક બાકી હતું. તે પછી એ યુદ્ધ થયું ને એ વખતે બખ્તર તોડ્યું અને પછી આમાં કુંતામાના કહેવાતા હતા. પછી જે વખત ઈવોને બે વરદાન માગ્યો હતો કરણને જે તપ કરીને અને સૂર્યનારાયણ તપ કરીને બે વર એક બે બોન માગતી, એકમાં ભગવાન મરે ને એકમાં.